પોથી યજમાનો માટે અગત્યની મીટિંગ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ 108 પોથી. કથાના વક્તા પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, આયોજક શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળ, ચાંદ્રાણી, લાખાપર રોડ, ગ્રામ ચાંદ્રાણી, તાલુકો અંજાર, કચ્છ. જાહેર આમંત્રણ. મીટિંગ તારીખ 6/10/2024, રવિવારના સાંજના 4 કલાકે. આગામી તારીખ 4/11/2024થી 10/11/2024 સુધી ગામ ચાંદ્રાણી, તાલુકો અંજાર મધ્યે 108 પોથી સર્વજ્ઞાતિ સમૂહ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને બિરાજશે. જેના અનુસંધાને પોથી યજમાનશ્રીઓ માટે અગત્યની મીટિંગનું આયોજન રવિવારે તારીખ 6/10/2024ને સમય સાંજે 4 વાગે, સ્થળ શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળ, ગૌશાળા, ગામ ચાંદ્રાણી, તાલુકો અંજાર, કચ્છના મધ્યે કરવામાં આવેલ છે. આ આમંત્રણને માન આપીને સર્વ સાધુ સંતો, મહંતો, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, કથા દરમિયાન સેવા આપવા ઈચ્છતા સેવકો, સર્વજ્ઞાતિ ભાઈઓ બહેનો તેમજ પોથી નોંધાવનાર યજમાનશ્રીઓને અચૂક ઉપસ્થિત રહેવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. નિમંત્રક સમૂહ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ આયોજન સમિતિ, પ્રમુખ શ્રી અર્જનભાઈ S Kangad, mobile number 9825225712. Shri Krishna ગૌ સેવા મંડળ, પ્રમુખ શ્રી નારાયણભાઈ સામતભાઈ બકુત્રા, મોબાઈલ નંબર 9879018414 તથા સર્વ ટ્રસ્ટીશ્રીઓ. તારીખ 6 કથામાં વિવિધ વસ્તુઓના સ્ટોલ રાખવા ઈચ્છતા સ્ટોલ ધારકો તેમજ આનંદ મેળાને લગતા પ્રસાધનો રાખવા ઈચ્છતા લોકો પણ ઉપસ્થિત રહેવું.